જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી બહેનો માટે એમથી લઈ અને 5XL સુધીમાં, જી હા મારી બહેનો, બિસ્કિટ વર્કમાં એમથી લઈ અને 5XL સુધીમાં રિયલ મિરર વર્કના ટચઅપ સાથે અને સાથે સાથે એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ રહેવાનું છે અને સાથે સાથે સ્લીવમાં પણ આ રીતની પેટર્ન મળી રહેવાની છે. અને કાપડની વાત કરીએ તો કૂણું માખણ જેવું હેવી ગજી સિલ્ક કાપડ રહેવાનું છે અને સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર તો ખરું જ મારી બહેનો. એટલે કે પ્રીમિયમ ક્વોલિટીમાં પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને સાથે સાથે મારી બહેનો, ફેન્સી દુપટ્ટો તમે, જી હા, ચેકઆઉટ કરી શકો છો. ફેન્સી દુપટ્ટો જેકાર્ડનો એકદમ લેટેસ્ટ, વન સાઈડ નાખી શકાય એવો દુપટ્ટો રહેવાનો છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપ ઓર્ડર બુક કરાવી શકો છો. XXL સાઇઝનો પરફેક્ટ ફર્મો તમે ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે વચ્ચે મિયાની, અહીંથી સાઇઝ ચેકઆઉટ કરી શકો છો અને સાથે સાથે પેન્ટમાં પણ મારી બહેનો વર્કનું ટચઅપ રહેવાનું છે. અને સાથે સાથે મારી બહેનો, જી હા, પેન્ટમાં પણ આઈફોન રાખવા માટેનો પોકેટ પણ આપી દીધો છે મારી બહેનો. તો ફટાફટ સ્ક્રીનશોટ લેવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવાનું ચૂકશો નહીં, કારણ કે અમે ઓલ ઓવર વર્લ્ડમાં કુરિયર કરી રહ્યા છીએ. અને ખાસ ધ્યાન રહે મારી બહેનો, આપ અમારા પેજ પર નવા હોય તો અમારા પેજ Patel fashion જામનગરના આઈડીને ફોલો.